જય માતાજી મિત્રો, આજે આપણે લાવ્યા છીએ હરીભાની ચાય. તો એનો સ્વાદ કેવો છે તે આખા ગુજરાતમાં વખણાય છે. તો આપણે ચલો આપણે ચેક કરીશું.
એટલે આ ટીનાજી શું કરો છો?
આ ચા બનાવું છું.
ચા બનાવો?
હોય.
અને ચી ચા હે?
આ હરીભાની ચા લાવ્યો છું.
ઓહો હો, આ તો આખા વર્લ્ડમાં ફેમસ છે.
તારે બાર બે વડે હું બનાવી લાવું.
આ બાર બેહું. એટલે મારા નસીબ કે હું ટીનાજી ઘરે આવ્યો. હરીફાની ચાનું નામ તો બહુ વાપર્યું પણ પીધી નથી. આ તો મેળ પડી ગયો મેળ.
એટલે પેલો શિખર ચમ બચ બચ કરે છે કોકના ઘરમાં પાછું ઈએ?
એટલે ગોળા ચાંદનો ગોડો થઈ ગયો શું?
હું એમ કહું તાણ આપણી બે જાતા હતા, હું કહું આ શિખર ચમ બચ બચ કરે છે, હેડજો.
ચાની તો વાત જ અલગ છે, બાકી ચા તો ચા.
બોલાવજો બોલાવજો.
એ એટલે આ ઘર કરનું છે તો બચ બચ ચમ કરી તું?
બોલો. અરે બક બકડી ચો વાત કરો બે, હું આખી વાત કહું તમને.
આ બે હજો બુધરજી, શું વાત છે?
પણ ડાયરેક્ટ છે ને બેસી જવાય યાર, કોઈ ઘેર નહીં.
એ તો ઘર ધણીએ કીધું છે એટલે ઘરમાં પેલા ના ઘરમાં કોઈ બે
બેહો બેહો તમે.
અરે તમે એક નોમ વાપર્યું, હરીફાની ચા વાપર્યું નોમ?
શું હરીફાની ચા નામ વાપર્યું છે?
હા વાપર્યું. અલ્યા
એટલે મારા વળી નોમ તો આપણે બહુ વાપર્યું છે, પણ કોઈ દાડ આપણે ટ્રાય કર્યો નહીં.
હા, ના ટ્રાય નહીં માર્યો હો.
ટીનોજી ચા લાયા છે, ચા મિલી હીરા.
એવું એમ વાત કહું,
ઓએ
હા,
અમે હવારનો ચા ભાળ્યો નહીં આપડી.
પણ ચા ભાડે નહીં, પણ વાત તો એક તો વાત તો સમજો તમે.
બોલો.
જો હરીફાની ચા હશે કાઢા તો મૂકી હીરા લાયા હશે, વાઈન બેહાર્યા હશે, પણ આપણે તો ચા પીવાનું એને કીધું નહીં.
હા, પણ કીધું નહીં, પણ ઓયને આપણે કીધું કે નહીં કીધું?
હા,
અરે ટીનોજી દિલદાર માણસ છે યાર, તમારા જેવા ના હોય બધા યાર. ચી વાત કરો તમે?
એક કામ કરો, સોના મોના બે રાલ છે તો પીહે ને જોહત કરી કે ચેવો કલર ને બલર છે ચા, નકા પછી હેડી જા.
હા હા હા, વાત કહું, આપણે બેન એક રકબી મારશી ને તો અડધી અડધી પીછે પણ પીછે ખરા, ગમે એ થઈ જાય.
હા, ચમ કે આપણી તો તાકાત નહીં કે હાલ લાવવાની.
વાત સાચી તમારી.
કેરીનો રસ પડે એમ ચાનો રસ પડે, શું વાત કરો ભલા માણસ.
પણ તમે જોઈ?
જોઈ તો ખરી.
હા,
હરીફા બાતા ઓમ ગ્લાસ લઈને શું વાત કરો છો?
આપણે હજી જોઈ નહીં, નોમ વાપર્યું છે.
એટલે પડીકામ તો બી જોયું તું, એવી રીતે જ ઊભા હતા, હું કપ બતાવતા હતા.
એવું એમ બધા કઈ જ પણ આ ટ્રાય મારી દઈએ,
ગોડા થઈ જાવ ખાલી તેના પીજો.
પી નાખીએ હું એમ વળી.
હે,
હા
હા બોલો,
હું શું કહું ખબર છે? એટલે વાઈન કપડા ટીનાજી ટવકો તો પાડો ચા માટે.
ઓહ તારી મફતો ચા પીવો છે, દાદાગીરી કેટલી કરી, પાડું છું પાડું. એટલે ટીનાજી આવો ચા લઈને
પાડજો જલ્દી.
એ આવું છું.
આવી છે, આવી છે, ચિંતા ના કરો.
એવું એમ ને?
ઓય
લો જા.
આ હું તો પાગલ થઈ ગયો.
અરે બે ચડાયા.
હાલ જ આયા છે.
અમે જાતા હતા ને ત્યારે બચ બચ કરતા હતા.
એવું છે એમ ને.
હોવે.
આ તો હાલ કોઈ ચા વધારે મેલી, મારા મને કોક આવશે.
અલ્યા ભૂદરજી,
બસ.
એટલે બોલો એ, એટલે મન છે આટલો ચા કાલે.
અલ્યા ચા મને એટલો દાલ્યો છે, પણ હું શું કહું, આપણો ખરા
આહાહાહા.
ચાની સુગંધ એવી છે ને, રગડા જેવો ચા છે.
પેલા પીતો રહો સોના મના.
આ હા હા હા, આ તો ચા છે કે મધ?
મારા દિલમાં ને હૃદયનો ટુકડો થઈ ગયો.
હું શું કહું છું, કાલ આપણે બે મજૂરી નીકળી જાવ.
હા હા
કોક 250 250 રૂપિયા જો મજૂરી આલે ને તો એક એક પડીકું આવી જાય. માતાના આપે ધંધો કરતા નહીં.
હા.
લાવવાની તાકાત નહીં પાછા ચે ફાડી મોટી મોટી.
લ્યા ચામાં તો વટકોય પડ્યો છે ને, સવારે નથી પીધે ને વસૂલ થઈ ગયું પૂરેપૂરું. આ ચા બા શેક નહીં બીજો વધારે લાવો તાર.
સે સે લ્યો.
બહુ ના પીવાય મફતનો.
આ ચામાં તો વટ પડ્યો. બસ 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 બસ.
તે બધું તમારે
તમારે લેવો ચા થોડો? અલ્યા રકેબી 700 ના ચા પડ્યો છે હજી.
બસ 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 બસ
એટલે પતી ગયું યાર.
આ આલી હજી તમને.
બસ બસ.
લે.
બસ બસ.
અમાર કવઠુમાં જેવું લાગે હા તો.
એટલે આ શું કર્યું યાર? આ જોઈજે લે, મને ધ્યાન જેટલો છે મને.
એક વાત કહું, મફતો ચા આટલો જ હોય આપણે.
હા,
પણ કેટલો હોય અમે કોકના ભાગ પડાવવા આવ્યો છું. બોલો, ચા જેવી લાગી ગો?
એક નંબર ચા. તમે તો કહો મફતો પીધો છે ને ચા.
એક કામ કરજો ને, અમે લાગશે એટલે પાસે આવશે, ખાલી આટલી ચક આવજો ફ્રી.
હા એટલી આલો. અને હું શું કહું,
એ આમ તો ગભરાજો નહીં, 4 પેકેટ લાવ્યો.
ચાર પેકેટ વાત કહું, આ રકેબીઓ લઈ જાવે આપણે આઠી આપણા ઘરે.
જમ.
એટલે સાટવા કોમ આવશે. ચા જેટલો મેઠો છે
તારું ભલું થાય તો લેવાની હાવ કરી.
બોલો, ચા જેવી લાગી ગો?
અમારે ચા રહ્યો ને એક નંબર ચા લાગ્યો છે. આવો ચા તમે કોઈ દાડો હોટલ અમે નહીં પીધો.
એવું
અને મેં તો પાછો હવારે ઉઠ્યો ને એટલે થોડુંક એવું હતું, ચા પીધો નહીં, પણ અત્યારે રાતે ચા પીધો ને મને એવું લાગ્યું ને આમ હું વાત જ છોડી દઉં ના.
વહેલા પીવો નહીં પડે ને એમ?
અને જો હું ચા નહીં લાવું તો તમારા ઘરે પીવા આવી પાછો. હા
આ ચા ને પેકેટ જ આલતું તમને અત્યારે શું ગભરો છો?
હા તો એવું કરો, પૈસા હું તમને આપી.
હા, અને બુધરજી જેવું લાગ્યું
તમે ચા કેવો લાગ્યો?
મારે તો પણ બોલવું છે, પણ બોલવું જ છું.
ચમ
મસ્ત લાગ્યું.
તમને?
મને જબ્બર ચા લાગ્યું છું.
આ પેલા ડાયલોગ કહેતા ને હરીભાજીઓ
ઓય તો હું કહેવાનો તો પણ હું મોકો ના મળે. હું કહું
તો કોકીદાર?
કોકો તાન.
માર કાકો શું કહેતા, વડીલોની એક જ રાય અને પીવી હોય ને પીવો હરીફાની ચાય.
હા હા હા, એવું એમ?
કે ઓય
અમે પીશે, આપણી પીશે નહીં પીવા?
આપણે પીછે પણ શું છે ખબર છે?
હા હા,
પીછે ખરી એક દાડા ચેડ લાવશે, પણ લાવશે ખરી.
લાવશે ખરી.
હા
મારે તો જાવું છે કાલ જ લેવા. ચો વાત છે.
પણ મને તો મારે તો લાવવાની જરૂર નહીં.
હા.
મને તો ટીનાજીએ કીધું કે પડીકું લઈ જાજો.
પણ હું શું કહું ખબર છે?
હા
આપણે બે જો નહીં અંગાત નહીં હોતા.
હા.
એક પડીકું તમે ફોન લઈ લો, આપણે બે આગળ જઈને અડધું અડધું કરી લે.
અરે શું તમે ભલા માણસો, તમે તો બધા બધી વાતે અડધું અડધું અડધું. કોક વાય નહીં તો કે મને અડધું આલજો, પેલું કરો તો કે મને અડધું આલજો. હા રડો, તમે મારા ભાઈબંધ છો ને, હાલ દઈ બસ.
એ તો આલું જ પડે ને, અમારા જોડે અડધું લેવું સારું લાગે છે બધી વાતે.
હાલી છાડો ને ભાઈ.
હા, રોડો ભણો, હું પડીકું લેતા હું.
હેડો. હા લેતા આવજો.
લેવા તાર.
હા હા, શું લખ્યું છે?
લાગે છે ને આમ?
હે, હરીભાની ચાય, ગોલ્ડ ચાય. વાહ ભાઈ વાહ.
હું શું કહેતો હતો?
હા.
બધી બાજુ.
ચારીન એક નંબર છે, એક નંબર.
હા, પણ તમે લઈને જો હેડ્યા છો.
હા.
ચા ટીનાજીએ મને કીધું છે.
અને એક કામ કરજો, બધે
હા.
અરે કોક કાળો કેર કરી રહ્યા છે.
બધા અડધી અડધી લઈ લેજો.
હા.
હો, ત્રણે ત્રણ વેચીને લઈ લેજો. હું તો બે લાયા તો પડી ગયો.
હા.
અને કાલ જઈને સોના મોના લઈ આવજો.
હા, મેં લેતા આવજો.
હો.
હા.
હારું, વાળો તમે.
ચા તો ચા છે.
અને સબસ્ક્રાઈબરને શું કહેવા માંગશો તમે?
તો મિત્રો, આરી અમારી ચેનલને તમે લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને હરીભાની ચા પીવાનું ભૂલતા નહીં.
અને હરીભાની ચા પીવાનું તમે ભૂલતા જ નહીં.